ભાઈ અહીંયા છે ને બધા તો મેળા બનાવે છે. હવે વરસાદ રહી ગયો ને પછી પાછા કાયમ ઠામડા ધોવા પડે કોઈ
હવે પેલા ઠામડા જ ધોવાના, પછી જ રાંધવા રહેવાનું.
આવી તો એમ ને ફૂટલી ડાળ
હા, ફૂટની દાળ નો હોય.
આવે ને બધા બંતલ લઈને જો. ઓહો હો ભાઈ, ઘણા જમણ પછી હે ને ભાઈ આ નજારો જોવા મળ્યો છે
કાગડાને ભારો હોય, ભારો બાંધીને
કાગડાનો. હે સોની, આમ કઈક શરમ થાવી જોવે આમ જો તો
એ ડબ્બો તોડો, નાવા હારું પાણી ગરમ કરવા.
આવી આવો.
આ છે ને નાર વી આવું જોઈએ, નકર તે અમારે ચૂલામાંય પાણી ભર્યું.
બેઠા બેઠા રોટલા ભાંગી કા.
હા, ની ઘરના ની બારના તો હકાલા બકાલા બધું હારે આવે.
એટલો લાંબો થઈ ગયો, એટલો લાંબો થઈ ગયો, એટલો લાંબો.
બનાવી નાખ્યો મારો ચૂલો ન બનાવ્યો ભાઈ.
હા, તમે તો હંધ કરો પણ બીજાને યાર ઓલા ચડાવો
કોરું ખાવાનું રોટલો.
કોરો રોટલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે ભાઈ થોડુંક ખુલ્લું ખુલ્લું એવું શું છે, તો રાતે તો વરસાદ આવી જ ગયો. જો ભાઈ રાતે વરસાદ આવી ગયો, અમે પાછો ગારો ગારો કરી દીધો છે. અને અમારે આવું અહીંયા આટા મારે કાં આવો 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 આવો. જો ભાઈ હું આટા મારે છે અને આ અહીંયા ધોવે છે કપડાં. ઓય
અમારે આ ધંધો હોય કપડા ધોવાનો.
હા, હું આજ પાછો ભાઈ નહીં નીકળો મસ્ત મસ્ત. એટલે હે ને જો કપડાં ને એવું ધોવે છે. અને હા, અને ભાઈ અહીંયા છે ને બધા તો મેળા બનાવે છે. હવે વરસાદ રહી ગયો ને પછી તો મેળા બનાવે વાસણ મૂકવા કાબા
વાસણ મૂકી દઈને બેઠા ગયું. આ ઓલું ડોઈશું હાલી નીકળ્યું તો એ ભાણામાં ગળી જાય, છોકરા માઢામાં આવી જાય ખાવા રહી તો.
ડોઈશું. હા તે કાંઈ. હા તો જો ભાઈ, જો અહીંયા અમારું છે ભાઈ, અને અહીંયા રગાભાઈ એનું છે.
હા,
બીજા બધા છે ને ભાઈ બનાવવાનું શરૂ કરે છે. સોની ને એને તો બનાવીને કમ્પ્લીટ કરી નાખો. જો તો બહુ ઉતાવળ ઓ ભાઈ સોની તમે.
તો બનાવો તો પડે જ નહીં.
હા જો મેળો બનાવી નાખો. જો
મને નહીં ખબર તમારે ઠામડા ઊંધા વાળવા
બે હવા બનાવ્યો ઠામડા છે? હું તો બે હવાને બનાવ્યો ને.
બે થોડું બનાવવાનું હોય ને.
હા તો ભાઈ તો અહીંયાથી ઠામડા મૂકવાનો મેળો બની ગયો. અને અહીંયા બને છે આમ જો જોઈ લો ભાઈ જો. એ અરે શું કરવા મેળો રોનક ને બેહવા? હે રોનક, તારે બેહવા હાટું બનાવે ને? હા, રોનક ને બેહવા હાટું બનાવે હો ભાઈ. તો બધે મેળા બનવાનું શરૂ થઈ ગયું. જોઈ લો ભાઈ, તો એટલે ડોઈશું આવે કોને શું કહેવાય તો કે ખબર નહીં.
પણ તો શું કહેવાય, હેઠે ઠામડા ને હારા રહેતા.
ઓલો હાલતી હોય ને ભાઈ, આમાં તે હોય તો દેખાડું તમને. જો આવું હોય ને આવું, આ આ શું કહેવાય આ હે કે ભાઈ સમજો ને વાસણ ઉપર ને બધે હે ને ભાઈ હાલી જાય કે એટલે પાછા કાયમ ઠામડા ધોવા પડે કોને.
હવે પેલા ઠામડા જ ધોવાના, પછી જ રાંધવા રહેવાનું.
જો ભાઈ એવું હતું એટલે હે ને મેળા બનાવી નાખાય. આ સંતે નેવરા હતા કે તે બધા જો બનાવી નાખ્યા. હવે ઉપાધિ નહીં એમ, હવે ડોઈશું નહીં આવે એમ. તો ફેમિલી બપોર થઈ ગયા છે અને બેસી ગયા બધા જમવા. શું બનાવ્યું સોની હાલ?
મગની દાળ છે.
મગની?
હા,
આમ દેખાતી જ નહીં કઈ દાળ
તે કઈ દેખાય નહીં એવી તો હોય.
આવી તો એમ ને ફૂટલી દાળ
હા, ફૂટની દાળ નો હોય તો મગની દાળ કહેવાય.
તો મગની દાળ, મગની દાળ કહેવાય. તો જો ભાઈ એવું છે. અને તો જમવાનું આપી દીધું, રોટલા મગની દાળ છે. સારું હાલો ખાઈ લઈએ હવે. તો ફેમિલી છે ને આવડા બધા ગયેલા હતા બંતળ લેવા. આમ જો જો આવે આવે ને બધા બંતર લઈ લઈને જો. ઓહો હો ભાઈ. અને ભાઈ હે ને ઘણા જમણ પછી હે ને ભાઈ આ નજારો જોવા મળ્યો છે, આ તડકો જોવા મળ્યો છે. કેટલા દિવસ થઈ ગયા તડકો ભાળ્યો નહોતો, આ છે ને ભાઈ આ તડકો જોવા મળ્યો છે. જો વાહ, સૂર્ય ભગવાન ભાઈ જો દેખાઈ જાય. ઘણા દી થઈ ગયા પછી આ હે ને આ નજારો જોવા મળ્યો ભાઈ. તો તડકાનું કેટલું મસ્ત મસ્ત બધું લાગે. એટલા દિવસથી એક ધારો ભાઈ વરસાદ ને વાદળા ત્યાં આમ હે ને દી જોવા નહોતો મળતો, પણ હવે જો કેટલું મસ્ત હજુ લાગે છે. આમ જો આવડા બંતર લેવા ગયેલા હતા ને તો બંતર લઈને આવેલા આવે છે.
બંતનો ભારો લઈને આવ્યો તો કાગડાનો ભારો હોય, ભારો બાંધીને આવ્યો.
હે કાગડાનો
ના ભારો તો બંતનો ટીટી છે ડોહો.
એવું હે?
તો ગરમી થઈ ગઈ લે કે કેમાં પાણી ન લાવે
હા લે લે લે, આમ જોતો જોતો આવે. હા એ હા હો, તમે કામ કરવા ગયા ને બહુ.
તો
હા જોજો ભાઈ બંતર લઈને આવી જાય. અને હવે ઘણા દિવસ પછી હે ને ભાઈ સૂરજ દાદા જોવા મળ્યા છે યાર. ઓહો હો હો હો, હું સુકૂન, આ સુકૂનની વાત કંઈક અલગ જ છે ભાઈ. કાવો અમારે ઉભો એવું આવો હે આવો સમજો તડકો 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 જોયો? હા આવ્યો. તો જો ભાઈ ઘણા સમય પછી હે ને ભાઈ તડકો જોવા મળ્યો ને મજા આવી ગઈ યાર, ખુશીનો પાર ન રહ્યો કાંઈ. ઘણા દિવસ પછી સુરજ દાદાના દર્શન છે ને એટલે. અને હવે જો ભાઈ ઓલા બધા તો ભારા લઈ લઈને આવે છે જો અહીંયા. મને તો એમ લાગતું સોનીની છે ને મોટો ભારો લઈને આવતા છે, તા તો છે ને આમ તો પૂળી લઈને આવેલા. આમ જો તો હે સોની આમ કંઈક શરમ થાવી જો આમ જો તો, આમ જો તો પૂળી લઈને વી આમ જો તો તમારે કરે મમતી લઈને આવ્યા આમ જો વધારે કા મમતી?
તો એટલા તો 2-3 દી હાલશે.
હા તો જો ભાઈ જો બધા બંતર લેવા ગયેલા હતા, બંતર લઈને વી આવ્યા છે. અને મામી અહીંયા કંઈક નવું કામ ઉપાડ્યું લાગે, હું કામ છે કાંઈ ખબર ના પડતી. શું કરો મામી?
એ ડબ્બો તોડો, નાવા હારું પાણી ગરમ કરવા.
ઠેક એવું છે?
હા, હવે ટાઢ આવી રહી ને એટલે પાણી ગરમ કરવા જોઈએ તો ખરું ને.
તો જો ભાઈ ડબ્બો તોડે હવે. હા હા હો. જો ભાઈ ડબ્બો હિરકો કરે છે અને આ પેલા તા ભારો લેવા
હા, ભારો લઈને આવ્યા તો પાણી બાણી પી લઈ.
એવું છે.
તો હાથ પગ મોઢું ધોઈ આખા ગરમીના પલળી ગયા.
હા હમ
તરીકો નહોતો તારે હતો જ ને, હવે આવ્યો તો કેટલો આવ્યો.
કેમ તડકો કેમ છે?
હા
સુરત દાદા જોવા મળ્યા ને?
હા હો,
107 જમણ પછી જોવા મળ્યા નહીં?
જો જમર છઠ્ઠા જમરે મીરા
6 જમણ. હા 6 જમણ થઈ ગયા ભાઈ, 5-6 જમણ જેવું થઈ ગયું. 6-7 જમણ ત્યારે માઈને એક વાર ભાઈ ને સુરત દાદા જોવા મળ્યા છે યાર. વાહ જમ પૂળી આવે તો પૂળી અહીંયા આવી ગઈ ને અહીંયા હંસા ભાભી તો પૂળી લઈને આવેલા આમ તો પૂળિયું પૂળિયું. હા
તો ખબર પડે થોડી કે કો થાતું.
મારા બા તો ભાઈ એમને મહિલા આમ તો બંધ લેવા જાય ને બા, એવું હતું. હા સોની રાવ રાવ શરમ થાય જો
શરમ લાગે જ નહીં અમને.
લાગે જ નહીં પૂળી લીલી ને વી.
એમાં શું શરમ લાગે?
હા સારું કહેવાય.
ભારો દીધા તો સોની આમાં ભરાઈ ગયો કવાડી
હા હા
એમને બે નતા તો મમતી બેન
મારામાં.
હા છે,
કે તીલી ને આવી
ફારમ ભરાવી
કેમને માવા નતા ન કરે.
એ તો કાઢ જ નહોતા.
જાઓ જાઓ, હારો હાલો ભાઈ. તો જાઓ બંતલ ને એવું લઈ આવ્યા, થોડા કામ બોલા હેઠે છે. હા, લેવા ઠેઠ.
તો હવે હા બેઠા બેઠા કા
તો અમે કેટલા સહજ અમર છે યાર, ત્યાં તો એક ધારા બેઠા છીએ.
કે અમારે 10 જમણ છે.
10 જમણ છે તમારે, એટલે બનો વરસાદ આવી જાય ને પા. અમારે તો કઈ એટલો બનો નહીં હોય.
તો અહીંયા વી આવો, અહીંયા
અમારે તો વરસાદ બહુ છે અહીંયા.
અહીંયા વી આવો, તો અહીંયા વી આવો.
હે આ છે ને નાર વી આવું જોઈએ, નકર તે અમારે ચૂલામાં પાણી ભર્યું.
હા, તો અહીંયા વી આવો કપામાં.
એમ તો અમારે એટલો બનો નહીં વરસાદ આવતો.
તો ભાઈ તો આશુનો ફોન આવેલો છે તો વાત ને એવું કરે કે લોકોના વાત કરતા.
ઝાપટા ઝાપટા આવે બે રાતે આવે નતો વરસાદ.
અને સોની બનાવે અહીંયા ચા. કા સોની બનાવો?
હા, બનાવવા પડે ને, નવરા બેઠા થી શું કામ કરીએ?
હા, ચા પીધા કરવાનું, ખાધા કરવાનું કોઈ નહીં.
ચા પીધા કરવાનો, ખાધા કરવાનો, ચા પીધા કરવાનો.
હા, તો ભાઈ ચા બનાવે છે સોની. અને મામી એને બધા જાય ખાઈ લીધું છે.
બા હા જમવો
બેન તાર ખાવાનું બાકી હતી?
તો
ખાધું નહીં કેમ?
બંધન લેવા નતા ગયા.
એવું હતું છે કે હે ભાઈ, તો એવું બધું છે. તો આ બધા ખાઈ લીધું, ભાઈ ને એને બેન ને બાકી હતું, એ બધા ખાઈ લે અને અમે ચા પી લઈએ. તો ફેમિલી હે ને અત્યારે મસ્ત મજાની એક રીલ શૂટ કરતા. હા, રીલ શૂટ થઈ ગઈ છે કા?
હા હો, મસ્ત મજાની રીલ શૂટ કરી.
હા, તડકો હતો ને કા ગાયબ થઈ ગયો પાછો તો.
એમ જ થાય, હવારે ઘરે ઘરે તડકો આવી જાય ને ઘરે ઘરે સાઈ આવી જાય.
તડકો જરીક જ હોય ભાઈ, તડકો જરાક વાર જ હોય.
હે તાતા પાછો કોની?
તા તો પાછો આમ જો ટાઢું ટાઢું હવામાન થઈ ગયું.
હા હા, વરસાદ ન આવે તો સારું, નકર આજે કાલે બેહવું પડશે.
અત્યારે થાય ને એવું થઈ જાય, બોલો.
હવે મેઘરાજા ખમ્યા કરે તો સારું ભાઈ.
હા, એ વાત હાચી.
હા
ત્યાં આમ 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 સરસ સરસ છે.
હા, સરું સરું. હે ભાઈ, કેટલો વરસાદ આવે, કેટલા દિવસ થઈ ગયા, 6-7 જમણથી તો હાવ બેઠા જ છીએ એમને, બસ બેઠા બેઠા રોટલા ભાંગી કા.
હા, ની ઘરના ની બારના
હા, તાય નહીં.
તો કઈ બેઠા કઈ ભૂખ્યું તો કઈ ન બેઠા.
ઘેરેલા હોય એને એમ લાગે કે કપા વીણવા ગયા ને અહીંયા આવીને બેઠા ભાઈ.
હા
આ વરસાદે બધાને પોરો દીધો.
હા, એમ હે. પોરો દીધી તો. હા, તો જો ભાઈ હેને વરસાદે હાવ હેરાન કરી દીધા. 6-7 જમણથી હાવ બેઠા. અને ભાઈ કપાને એવું તેમ જો ભાઈ પૂરું થવા આવી ગયું. જો હવે આમાં કપાઈ કેમ વીણશું એમ થાય આપણને. કપાઈથી હવે વીણવામાં લાગ આવે તો સારું ને. કેમ લાગે ભાઈ, લાગ આવશે?
ન લાગે આવે ભાઈ, ના રે ના, હવે થોડો લાગે
ન આવે ને?
હા તો સેમ જો કપાન ગોટો આવો હતો કે નહીં,
આવે.
હા
તે હેઠો લાંબો થયો, એટલો એટલો લાંબો થઈ ગયો, એટલો લાંબો થઈ ગયો, એટલો લાંબો.
હવે તો વીણવા જાવ તો હકાલા બકાલા બધું હારે આવે, હવે ન આવે લાગે.
હવે ભાઈ વીણવાનો હિરકો મજા નહીં આવે, પણ શું કરવું ભાઈ, કામ કરવા આવ્યા છીએ તો હવે રહેવું તો પડશે જ.
આખું વર ખાવું શું કામ ન કરવું તો હાસી વાત ને, ઘેર જઈને બેસવાનું જ છે.
હા, સાચી વાત. હા, તો ફેમિલી અત્યારે છે ને બધાએ વાળવાનું ને એવું બધું સાફ સફાઈનું કામ શરૂ કરી દીધું છે. તો આમાં બધે સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે. બા ને આવું ની ત્યાં બેઠા છે. કા બા?
હું ભાઈ બેઠા છો ને
હા, ને આવું ને તો આમ ઠેકડા મારા બેન આમ
એમ ટ્રેક્ટરમાં બેહું.
ટ્રેક્ટરમાં બેહું.
મેં કીધું એ આપણું નહીં તો હું કે આપણું છે ટ્રેક્ટર.
હા, તો ભાઈ એવું છે. તો બધાના બહાર બેઠા છે ને અહીં વાળવાનું શરૂ થઈ ગયું છે.
હા, વારું પડે ને, આખો દી બેઠા બેઠા હોય.
તો ઘર તો સારું કરવું પડે ને.
હા હા, સાચી વાત છે ભાઈ. આમાં હાંજે જો ભાઈ કચરો કેટલો બધો હોય આખા દીનો, એ હે ને હજી વાળી નાખે ને સાફ ને એવું કરી નાખે કાં.
હા, આગા ખાઓ.
આખા ખો. તો Finally હે ને ભાઈ હે ને હાજ પડવા આવી ગઈ છે. હાંસકોનો ટાઈમ થઈ ગયો છે ને બધા હે ને ભાઈ રસોઈને એવું બનાવવા માંડ્યા છે. આપણે ચૂલા નવા બનાવ્યા લાગે હે. જોયું સોની, અમે નવા ચૂલા બનાવ્યા ને
અમારને બનાવવા,
આમાં એક જ દિવાળ છે બા.
બનાવવાની
અમને બનાવવા જૂના રેડી છે.
કાલે જ બાકા કાઢ્યું.
રેડી હે ને?
મેહુલભાઈ પૂછજો લ્યો.
હું
પાસે આમ એક દિવાળી છે કે કાલે જ બાકા કાઢ્યું એક જ છે ભાઈ. હું કઈ ખોટું થોડી બોલતી છે
જો સમજો આમ છે કાવી જતી છે
ભાઈ, મને ખોટી પાડે લે.
તો મેહુલભાઈ પૂછજો લ્યો.
એ બાગત એક બીજ વિશે, આ એ બીજ વિશે.
હું બીજું છે
હા ભાઈ જો ચૂલો બની ગયો છે મસ્ત મસ્ત. અને આ ચૂલો કેમનો બનાવ્યો હતો?
એ મારો છે દી તો
એક જ બનાવ્યો?
બા હું ગયા એમ લાઈટ ન આવે એમ.
એનો સુલો બનાવી નાખ્યો, મારો સુલો ન બનાવ્યો ભાઈ.
હા, એવું નહીં, એમાં તાવડીને એવું મૂકો ને એટલે હેરખી રે ન રે એટલે હે ને ભાઈ એક એમ એમ રાખો ને.
એટલા સારું ભાઈ. આમ છે ને આમ શારે ફરતલ તાપ નાખવાનું હોય તો તાવડી થઈ જાય.
તાવડી હોય એટલે.
હા, એ હવાન જો સારું બનાવ્યું, અમે કોઈ આવા બનાવ્યા નહીં.
અમારા હંસાબેન ને બનાવ્યા કે નહીં તે હંધે અંદર સરાવ્યા.
પહેલી વાર ટ્રાય કરી. હા, અંદર ચડાવ્યા, અંદર સીડા.
એ અમારા આંધળે સીધા. હા
હું અંદર સરી
અને બેન અમારે તો અહીંયા ભાઈ મરચાનું કટિંગ કરે છે કા બેન?
હા, આમાં
પણ તમે તો દેખાડે
વઘારેલી ખીચડી બનાવી કે નહીં?
જો એટલે જો વાતો વાતો મજા આવે ત્યાં ગોચાઈ જાય.
તો ખરા ને.
જો ભાઈ એવું છે ને અહીંયા હંસા ભાભીને અમારે છે ને કાંઈકનું કાંઈક છે ને ભાઈ જો કરેલું તો એમ જો આમ જો અહીંયા આવા ચૂલા બનાવ્યા, પછી બીજાને અંદર ચડાવે.
અમે તો સોલા નાખ્યા નવા.
તમે તો હંધ કરો પણ બીજાને યાર ઓલા ચડાવો
એમને અમે તો સોલા નવા નાખ્યા પણ.
નવા નાખ્યા પણ હું આમ જ કરજો ભાઈ. તો એવું બધું હે ભાઈ. ના જો હંધ રસોઈને એવું બનવાનું હવે શરૂ કરી નાખ્યું છે. તો ફાઇનલ છે ને ભાઈ જમવાનું બધું કમ્પ્લીટ બની ગયું છે. કાબા ખીચડી બનાવી, વઘારેલા ભાત.
હા હો ભાઈ, હંધુ તૈયાર. હા, વઘારેલ ભાત. હા,
ચાલો ભાઈ વઘારેલા ભાત ખીચડી બનાવી છે. અને શાક એનું બનાવ્યું ભાત
શાક વડીનું ને ટમેટાનું.
વડી ટમેટાનું.
હા, ને સીભડાના નાથણા,
વાહ, વડી ટમેટાનું શાક. ચીબડાના આથણા છે ભાઈ, તો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અને મરચાં તળેલા છે, છાશ આવી ગઈ છે.
એ મરચા.
જો ભાઈ બધા હે ને ભાઈ જમવાની તૈયારી કરવા માંડ્યા છે. હંસા ભાભી હજી મારે શું કરતા છે?
મરસા બનાવું
મરચાં તળો. હા બનાવું બનતા છે ને તો મરચાં બનાવું.
તો એ બનાવવાના જ હોય.
હા શાક એનું બનાવ્યું?
શાક બનાવ્યું ડુંગળીનું, ટમેટાનું ને ગાંઠિયાનું.
હા, ડુંગળી ટમેટા અને ગાંઠિયા. જોઈ લે ભાઈ ડુંગળી ટમેટા અને ગાંઠિયાનું શાક બનાવ્યું છે. આવું હે ભાઈ. જો બધે હે ને હવે જમવાની તૈયારી હાલવા મળી છે. અહીંયા જો અમારે તો આપી દીધું છે જમવાનું, હવે આગળ બધા બેસી જાય. અને સોની હંસાક બનાવ્યું તમે
એમ શાક જ ને બનાવ્યું, કોરું ખાવાનું રોટલો.
તો કોરો રોટલો? હા તો એમ જ કરો આવાળા. હું આગળ જોઈ જાઉં એનું બનાવ્યું એમ. જો ભાઈ બનાવીને મૂકી દીધું હે ભાઈ. પેલા ડુંગળી બટેટાનું. તમારે હેનું હે મમતી? ડુંગળીનું. બધે આજ એક જ હતી.
ડુંગળી બટેટા
હા બધે આજ ભાઈ હરખું બનાવી નાખ્યું.
એવું નતું, બકાલા લારી ને આવી આજ ગામમાં.
બકાલું નહોતું આવ્યું એટલે ગામમાં જ આવું.
તો જો ભાઈ બધા જો હવે જમવાની તૈયારી કરવા માંડ્યા. હાલો છે ને, હાલો આપો, હાલો કઈ.
ચાલો બેહો.
હા, ડુંગળી બટેટા, ડુંગળી બટેટા, ડુંગળી બટેટા.
બેહો એટલે આપી દે. હવે શાક જ ન બનાવ્યું.
હાલો હાલો ભાઈ, જો બધાને જમવાનું આપી દીધું છે. આપણે ત્યાં જમવાનું આપી દીધું છે કાબા.
હા, બેસી જાઓ, હાલો બટા.
તો ફેમિલી મસ્ત મજાનું જમીન અત્યારે અમે વ્યવહાર છે એ બેહવા કાવું. હા, સુઈ જવાની છે. તો બધા જો અહીંયા સુઈ ગઈ છે, આમે બેન ની બધે સુઈ ગયા છે, બધા જો ભાઈ સુઈ ગયા છે. આ બધું અમારા હંસા ભાભી ની બધે સુઈ ગયા છે. આપણે બધા ભાઈ સુઈ જઈએ. તો હવે આજનો બ્લોગ હવે છે ને ભાઈ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.